રાજકોટના ઉપલેટા શહેરમાં ખાડાના કારણે માલ ભરેલ ટ્રક પલટી માર્યો. ઉપલેટા શહેરના યાદવ રોડ પરથી માલ ભરી નીકળી રહેલ ટ્રક ખાડાના કારણે પલટી માર્યો. અકસ્માત બનેલ વિસ્તાર એટલે કે યાદવ રોડમાં ખાડાઓનું મોટું સામ્રાજ્ય પણ આવેલું છે. ખાડાઓની બાબતોને લઈને સ્થાનિકોએ કરેલી ફરિયાદોની કોઈ નક્કર પરિણામ ન આવતા હાલ બેદરકારીનું પરિણામ અકસ્માત સ્વરૂપમાં દેખાય છે. ખોળ તેમજ અન્ય માલ ભરેલી જતા મેટાડોરને ખાડાના કારણે અકસ્માત ભોગવવાનો વારો આવ્યો છે. અકસ્માતની આ ઘટનામાં ચાલકોનો આબાદ બચાવ થયો હોવાનું સામે આવ્યું છે. ધમધમતા રોડ પર બપોરના સમયે બનેલા અકસ્માતમાં કોઈ વાહન ચાલક કે રાહદારી ન હોવાથી જાનહાનિ અને મોટો અકસ્માત થતા રહી ગયો. જવાબદાર પાલિકા તંત્ર પોતાની કામગીરીમાં બેદરકાર હોવાનો વધુ એક પુરાવો નજર સામે આવ્યો છે. માનવીય જિંદગી અને જિંદગી સાથે જોડાયેલા વાહનોના ખાડાના કારણે થઈ રહ્યા છે અકસ્માત. ખરાબ રસ્તાને લઈને અનેક લેખિત મૌખિક ફરિયાદો થઈ, પરંતુ ઉપલેટા નગરપાલિકા તંત્ર આંટો મારવા પણ ન આવતું હોવાની આસપાસના રહીશોએ ઘણા સમયથી રાવ ઉઠાવી છે.